નમસ્કાર દોસ્તો, હવે આપણે રાજ્યના ગૃહમંત્રીને એટલું જણાવવા માગીએ અને એટલું કહેવા માગીએ કે સમર્થન, ઇજ્જત, સન્માન અને સ્વયંભૂ આ કોને કહેવાય ને એ આજે આ 26 તારીખના થરાદની અંદર જે જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં જે લોકો આવ્યા સત્યનો સાથ આપવા માટે, એ એના ઉપર એકવાર નજર કરી લેજો. પછી તમે કહો છો કે સંસ્કાર હોવો જોઈએ કોઈ વ્યક્તિની અંદર, તો સંસ્કાર કોનામાં હોવો જોઈએ એ પણ તમે ખાસ જાણી લેજો. સંસ્કાર, જે વ્યક્તિ ડ્રગ્સ, દારૂ, આવો અનેક ગંભીર વ્યસનો અને ખુલ્લેઆમ જેનું વેચાણ થતું હોય, યુવાધન બરબાદ થઈ રહ્યું હોય, મહિલાઓ વિધવા થઈ રહી હોય અને એવાની અંદર કોઈ એ લોકોનું સાંભળતું ના હોય અને જે વ્યક્તિ એમનો અવાજ બની અને તમારા પ્રશાસનને ધમકાવવા જાય અથવા તો સાચો માર્ગ બતાવવા જાય, તો એવાની અંદર તમે એમને સમર્થન આપો છો કે કોઈ પણ ડિગ્રીવાળો અધિકારી કે કોઈ પણ વ્યક્તિ તમારી કચેરી આવી તમને ડરાવવાની, તમને ધમકાવવાની કોશિશ કરે તો હું બેઠો છું, મને કહેજો. એટલે આવું જે સમર્થન આપતા હોય એ સંસ્કારી માણસ કહેવાય કે વ્યસનને દૂર કરવાની વાત કરતો હોય એને સમર્થન આપી તમારા પ્રશાસનની રહેમ નજર રાખવામાં આવતી હોય એને એક નાનકડી કટાક્ષ ભાષાની અંદર સમજાવવાની કોશિશ કરતો હોય એને સંસ્કાર કહેવાય. એ જરાક તમે સમજી લો, બરાબર? તમે જે આંદોલનો કરાવ્યા જિગ્નેશભાઈ મેવાણી વિરુદ્ધ, એમાં તમને ખોટું પોલીસોને જે ધમકાવ્યા એ નથી લાગ્યું, પરંતુ તમને તમારી હેસિયત બતાવી અને 8 ચોપડી પાસ આવ્યું તમારા માટે ઉચ્ચાર કર્યો, એ તમને લાગી આવ્યું અને એના બાદ તમે તરત તમારા પ્રશાસનને દબાણ કર્યું કે કંઈક કરો ભાઈ.
આંદોલન કરો જિગ્નેશ મેવાણી વિરુદ્ધ, એટલે આંદોલનો કર્યા પણ ખરી, તમારા દબાણ નીચે આવી, પણ કોને કર્યા? પોલીસ કર્મીઓના જે ઘરના હોય બધા, અને બીજા નંબરમાં કે જેમની રહેમ નજરથી બે ફાર્મ લોકો યુવા ધનને બરબાદ કરી રહ્યા છે, એટલે કે બુટલેગરો. બુટલેગરોને જેની તમારા પ્રશાસનની રહેમ નજર છે, એમનો તમારો સાથ, તમારો હાથ હંમેશા બુટલેગરો માથે રહ્યો છે અને હજુ પણ રાખી રહ્યા છે. એવા બુટલેગરોના ઘરના લોકો, મહિલાઓ આ આંદોલનની અંદર જોડાયા. એ આંદોલનની અંદર કોઈ સાચો કે સામાન્ય વ્યક્તિ કે આમ જનતા નહોતી. એ આંદોલનની અંદર વિરોધ જે પ્રદર્શન કર્યું જિગ્નેશભાઈ મેવાણી વિરુદ્ધ, એની અંદર ફક્ત ને ફક્ત બુટલેગરોના ઘરના લોકો, મહિલાઓ, પોલીસકર્મીઓના લોકો, મહિલાઓ, આ જ લોકોએ આંદોલન કર્યું હતું.
થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે, ખુલ્લે આમ થાય છે, હપ્તા લઈને થાય છે. અને આ તો અમારા ધ્યાનમાં આવ્યું છે કે અહીંની પોલીસ તો માત્ર ઉઘરાણી કરે છે. અહીંના પોલીસની ઉઘરાણી કરે ને તો માત્ર 10% નથી મળતા, બાકી 90% તમામ ઉઘરાણીની રકમ એ ગાંધીનગર મંત્રીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે મંત્રીઓને અને સરકારને પણ કહેવા માંગુ છું
કે કદાચ તમે પૈસા કે દરેકના પૈસા જરૂરી હશે એવું માનીએ, પણ જે આ એક ગરીબોની હાયના પૈસા અને એક ગરીબ સમાજોને બરબાદ કરવાના પૈસાના હપ્તા તમે લ્યો છો તો તમને કુદરત પણ નહીં છોડે. તમે તમારો રાજધર્મ નિભાવો. અને આ વિસ્તારમાં એક આજે બુલંદ અવાજ ઉપડ્યો છે કે ના છૂટકે આ બધાને જ્યારે મેદાનમાં આવવું પડ્યું છે, રોડ ઉપર આવવું પડ્યું છે, એની સંવેદના સમજી અને સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લે એવી હું અપેક્ષા રાખું છું.
ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, તો આ ગાંજો, ચરસ બધું વેચાઈ રહ્યું છે, તો કાયદેસર કડક નહીં થઈ તો ક્યારેક તમારા મારા પોતાના પરિવારમાં પણ આની અસર થશે. મેડિકલોની અંદર પણ નશાયુક્ત દવાઓ વેચાઈ રહી છે.
સાહેબ, છોકરા કોલેજ કરવા આવે, ઘરથી પૈસા લઈને આવે અને ધંધો કરવાવાળા નવા છોકરા આવે, પૈસા લઈને આવે, ડ્રગ્સના રવાડે ચડે છે અને
સમગ્ર મહિલાઓ વતી પણ માગણી છે કે આ દારૂ અને આ કેફી પદાર્થોના કારણે જે મહિલાઓ અને બાળકો આ રઝળી રહ્યા અને નાની ઉંમરે વિધવા જે બહેનો થાય છે, એને બધા પરિવાર અને એના બાળકો કઈ રીતે મોટા કરવા એ વિધવા થાય એને ખ્યાલ હોય. એટલે સરકાર એક મા બાપ છે અને કાયદો અને વ્યવસ્થા જળવાય, પોલીસ પોતાનું કામ ઈમાનદારીથી આ ડ્રગ્સનું, દારૂબંધીનું કરે અને આવનાર સમયની અંદર આ વાવ ને થરાદ જિલ્લો એક વિકાસનો જિલ્લો બને અને બધાને ભાઈચારાની સદભાવનાવાળો જિલ્લો બને એવી અમે વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ.
લાઈનો ચલાવી રહ્યા છે એને અમે તમે થોડોક ગૃહમંત્રી તો એક નંબરના પહેલા છે, કોઈ હપ્તાખોરો એવું લાગે છે. એટલે મહેરબાની કરીને આ લાઈનો બંધ થાય એવી અમારી સરકાર સુધી તમે રજૂઆત પહોંચાડો અને નહીંતર ન છૂટકે અમારે ક્યાંય જનતા રેડું ન કરવી પડે એવી આપની જોડે અપેક્ષા રાખીએ.
અને હવે તો સાહેબ હોમ ડિલિવરી મળે.
પાણી નથી મળતું એટલું દારૂ મળે.
પાણી કેનાલ નહીં મળતું પણ દારૂ મળે.
પોલીસ ડિપાર્ટમેન્ટ એમ કહેતું હોય ને કે આવું ક્યાંય નથી.
કારણ કે એમની તમારા પ્રશાસનના હપ્તા બંધ થઈ જાય, બુટલેગરોને આવક બંધ થઈ જાય અને એ પણ આંદોલન ના થોત. પણ તમારે દબાણ કરવું પડ્યું તમારા પ્રશાસન ઉપર અને પ્રશાસનોએ દબાણ કર્યું બુટલેગરો ઉપર કે તમે પણ અમારી સાથે આવો, અમે તમારી સાથે અત્યાર સુધી છીએ, તમને અમે ખુલ્લેઆમ ધંધો કરવા દઈએ છીએ, તો તમે પણ અમારી સાથે આવો અને અમારા સમર્થનમાં આંદોલન કરો. પરંતુ એ આંદોલનની અંદર જોયું હતું કે લગભગ 400થી 500 લોકો જેટલા વ્યક્તિઓ ભેગા થઈને જે આંદોલન કર્યું, પરંતુ તમને એમ હતું કે સચ્ચાઈને અથવા તો જિજ્ઞેશભાઈ મેવાણીને આના લીધે અમે દબાવવાની કોશિશ કરીશું, માફી મંગાવડાવશું, ફલાણું ઢેકણું જે તે. પણ જ્યારે આંખો ખોલીને તમે જોઈ લો એકવાર કે થરાદની અંદર જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં લોકો કેટલા એકત્રિત થયા. અને હજુ એટલું જ નહીં, પણ આવનારા સમયની અંદર જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં દરેક કે દરેક ગુજરાતની અંદર જેટલા પણ કલેક્ટરની કચેરીઓ છે ત્યાં આગળ આવેદનપત્ર આપવામાં આવશે. હવે બીજી વાત એ કરું કે જિજ્ઞેશભાઈ મેવાણીએ એક દિવસ પહેલાં પણ જાહેર મંચ ઉપરથી તમને લલકાર્યા કે ચલો હું મારી પાર્ટી છોડી દઉં, તમે તમારી પાર્ટી છોડી અને નીકળીએ ભારતના રસ્તા ઉપર બંને એકસાથે. પછી કે તમારી સાથે કેટલા લોકો જોડાય છે અને જિજ્ઞેશભાઈ મેવાણી કે મારી સાથે કેટલા લોકો જોડાય છે.
કારણ કે તમે કેવી રીતે સત્તામાં આવ્યા છો એ જનતા ખૂબ સારી રીતે સમજે છે, જાણે છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી એક સામાન્ય વ્યક્તિનો અવાજ છે એવું જિજ્ઞેશભાઈ મેવાણીએ આવી રીતે તમને લલકાર્યા છે. તો તમારામાં તાકાત હોય તો એકવાર પાર્ટીમાંથી રાજીનામું આપી દો. તમારાથી ના બનતું હોય, તમારાથી ગુજરાતની અંદર દારૂબંધી કે કોઈ પણ વ્યસન મુક્તિ કરાવવાની તાકાત ના હોય તો તમે રાજીનામું ના આપી શકતા હોય તો સમર્થન તો ના આપો, એ કહેવા માગીએ છીએ. પછી તમે સંસ્કારની વાતો કરો અને જે વ્યક્તિ આવો અવાજ ઉપાડે છે, તમારે એમ કહેવું જોઈતું હતું કે આની પૂરતી કાળજી લેવામાં આવશે અને જ્યાં જ્યાં બી આવું થાય છે ત્યાં આગળ અધિકારીઓને દબાણ કરી અને કડક પગલાં ભરવાની કોશિશ કરીશું. જો આવું તમે કીધું હોત ને તો તમારી ઇજ્જત, તમારું માન સન્માન જળવાઈ રહત. વધારે વાત નહીં કરતા હર્ષભાઈ સંઘવીને એટલું કહેવા માગીએ કે બની શકે તો ગુજરાતમાંથી દારૂ, ડ્રગ્સ આ બધું બંધ કરાવવાની પૂરતી કોશિશ કરો. તમારે હપ્તાઓની જરૂર હોય તો તમે તાર પેટ્રોલ, ડીઝલ છે, લાઇટ બિલ છે, ઘર વેરા છે, આમાં વધારી દો પૈસા. બાકી આવા અનેક પ્રકારના ગંભીર પ્રકારના વ્યસનો એ ગુજરાતમાં ચાલવા દેશો નહીં. એનાથી યુવા ધન બરબાદ થઈ જાય છે, કેટલી બધી મહિલાઓ વિધવા બની જાય છે, નાના નાના બાળકો બેસહારા બની જાય છે. એ જરાક સમજો. ટેક્સ વધારે લગાવવો હોય તો લગાવી દો, પરંતુ આવા બુટલેગરોના હપ્તાથી તમારી તિજોરી ભરવાનું કામ બંધ કરી દો. તો મિત્રો, વધારે વાત નહીં કરીએ, મળીશું નવા વિડીયોમાં. ચેનલમાં નવા આવેલા હોય સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. આવીને આવી સચ્ચાઈની વાતો, સચ્ચાઈની સાથે, સચ્ચાઈના સમર્થનમાં આપણા વિડીયો બનાવતા રહીશું. સપોર્ટ કરવા વિનંતી. જય માતાજી.